D N T V, a leading local news channel of Vadodara.
હરણી બોટકાંડના મામલે પાલિકાના ઇજનેરોએ બદામડી બાગ ખાતે ભેગા થઈ માસ CL કરી વિરોધ દર્શાવ્યો હતો. હરણીમાં આવેલું લેક ઝોન ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાઓ માટે ડેથ ઝોન સાબિત થયું હતું. ગઈકાલે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરના રિપોર્ટના આધારે બોટકાંડના માત્ર એડિશનલ આસિસ્ટન્ટ ઇજનેર જીગર સાયાણીયા અને હંગામી એડિશનલ આસિસ્ટન્ટ ઇજનેર મિતેશ માળીને દોષિત ઠેરવી એકને સસ્પેન્ડ, બીજાને ટર્મિનેટ કરાયો હતો. હરણી બોટકાંડને લઈને રાજ્ય સરકારે જિલ્લા કલેક્ટરને તપાસ સોંપી, જે તપાસ પણ પૂરી થઈ ગઈ હોવા છતાં કોઈ પગલાં લેવાયા નથી. જ્યારે આરોપીઓ સામે ફોજદારી રાહે કાર્યવાહી કરવા પોલીસ કમિશનરને એસઆઈટી બનાવી છે. હરણી બોટકાંડના કોર્પોરેશન અધિકારી કર્મચારીની બેદરકારી બાબતે તપાસ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિને સોંપી હતી. તપાસ પૂરી થયા બાદ કોર્પોરેશનના ફ્યુચરિસ્ટિક સેલના એક્ઝિક્યુટિવ ઇજનેર રાજેશ ચૌહાણ, ડેપ્યુટી ઇજનેર જિગ્નેશ શાહ, હંગામી એડિશનલ આસિસ્ટન્ટ ઇજનેર મિતેશ માળી, ડેપ્યુટી ઇજનેર મુકેશ અજમેરી, પૂર્વ ઝોનના એક્ઝિક્યુટિવ ઇજનેર પરેશ પટેલ અને ઉત્તર ઝોનના એડિશનલ આસિસ્ટન્ટ ઇજનેર જીગર સાયણિયાને શોકોઝ નોટિસ આપી હતી. હવે જોવાનું રહેશે કે મોટી માછલીઓને બચાવી લેવાશે કે પછી તેઓને પણ સજા થશે.
એવું બી હશે ને કે એક સામટી બધા રજા ના મૂકી શકે? હા, હવે એવું નથી કેતો સાહેબ, સરકાર એવું કહે છે કે આ તમારી રજા રદ બદલ થાય છે તો
એટલે બસની અંદર ને ઊંચો હોય છે ને, અરે આપ નહીં, દૂસરે બાજુ વાળા, ઓ નહીં, ઓ નહીં, દૂસરે બાજુ વાળા.
એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલને જે અન્યાય થઈ રહ્યો છે, ખોટી રીતે સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે, એ બાબતે અમે બધા જ additional assistant engineer civil suspended એન્જિનિયરોની તરફેણમાં અમે અહીંયા બધા ભેગા થયા છીએ. એમનું સસ્પેન્શન રદ કરવામાં આવે, એમને પુનઃ નોકરી પર લેવામાં આવે એવી માગણી સાથે, અને અમારી પણ અગાઉની જે બધી રજૂઆતો છે, અમારી જે માગણીઓ છે એ બાબતે પણ અમારે અહીંયા આગળ બેઠા છીએ માસ CL પર.
શું કહેશો શું કહેશો કે જે રીતે નાના લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે, મોટા અધિકારીઓનો ભોગ નથી લેવા, કોની બેદરકારી માનો છો, કોની ભૂલ માની રહ્યા છો?
એટલે આમાં તો કેવું છે ભાઈ કે જ્યારે હોય ત્યારે વડોદરા કોર્પોરેશનમાં કોઈ પણ મુદ્દા કે કોઈ પણ ઇસ્યુ ઊભા થાય છે ત્યારે નાના કર્મચારીઓનો જ ભોગ લેવાય છે. એટલે એની સામે અમે લોકો હવે થોડાક સંગઠિત થઈને અમે જે તે સક્ષમ સત્તાવાળા સમક્ષ અમે અમારી માગણીઓને રજૂઆતો કરવાના છીએ.
સાહેબ, આવી ઘટનાઓમાં જિમ્મેદાર કોણ? ખરેખર જિમ્મેદાર કોણ?
એ તો તપાસનો વિષય છે અને તપાસના કન્ક્લુઝનમાં બધી તપાસ એજન્સીઓ તપાસ કરી રહી છે, એ બધું બહાર આવશે ધીમે ધીમે.
આગળની રણનીતિ
સાહેબ, તપાસમાં તો તમારા જ લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે.
આગળની રણનીતિ શું રહેશે?
એ તો ખોટી રીતે લેવાયો છે.
એટલે એ જ કહું છું, આ ખોટી રીતે તો ખરેખર ખરેખર આમાં આ કોણ કોનો
આગળની રણનીતિ શું રહેશે?
એ તો પોલીસ ડિપાર્ટમેન્ટ તપાસ કરે છે, ગુજરાત સરકાર તપાસ કરી રહી છે.
કસરો?
આગળની રણનીતિ શું રહેશે આપણી?
અમે જ્યાં સુધી અમારી માગણીઓ સંતોષાશે નહીં ત્યાં સુધી અમે આ રીતે ધરણા પ્રદર્શન કરશું.
અત્યારની કામગીરીમાં મોકૂફ રાખવામાં આવી છે?
આજે તો અમે બધા માસ સીએલ ઉપર છે. આગળની કાર્યવાહી અમારા એન્જિનિયર મિત્રો જોડે ચર્ચા વિચારણા કરી અને પછી નક્કી કરીશું.